આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુરના એસએમએસએમ હાઈસ્કૂલના પટાંગણમાં પંચોતેરમાં ગાંધી મેળાનો ભવ્ય પ્રારંભ થયો. તારીખ બાવીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી ચાર દિવસ ચાલનારા આ ગાંધી મેળામાં સત્તાવન જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેમાં હાથ બનાવટની વિવિધ ચીજવસ્તુઓ, ખાદીના સ્ટોલ સહિતની ચીજો પ્રદર્શન અને વેચાણ માટે મૂકવામાં આવી છે. ગાંધી પ્રચાર પ્રસાર સમિતિ દ્વારા દર વર્ષે ગાંધી મેળાનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે ધરમપુર તાલુકામાં ધરમપુર શહેરમાં આવેલી એસએમએસએમ હાઈસ્કૂલના મેદાન ઉપર તારીખ બાવીસ ફેબ્રુઆરીથી પચીસ ફેબ્રુઆરી સુધી, એટલે કે ચાર દિવસ માટે ગાંધી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગાંધીજીના વિવિધ સાહિત્ય તેમજ ગાંધીજીની વિચારધારા એટલે કે સ્વરોજગારીના વિકેન્દ્રીકરણની વાતો સાથેના હાથ બનાવટની ચીજ વસ્તુઓનો વેચાણ અને પ્રદર્શન માટે સત્તાવન જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા છે. આ તમામ સ્ટોલો ઉપર હાથ બનાવટની ચીજ વસ્તુઓ અને ખાસ કરીને સ્વદેશી ચીજ વસ્તુઓનું વેચાણ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. ગ્રામીણ કક્ષાએ રહેતી મહિલાઓનું સ્વસહાય જૂથ હોય કે પછી કોઈ વ્યક્તિગત કારીગર, એ તમામ પોતે હાથે બનાવેલી ચીજ વસ્તુઓ અહીં વેચાણ અને પ્રદર્શન માટે મૂકવામાં આવી છે. ગાંધી મેળાથી ગાંધીજીને શ્રદ્ધાંજલિ નહીં પરંતુ કર્માંજલિ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હોવાનું નવસારી દાંડીના ડૉક્ટર કાળુભાઈ ડાંગરે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ગાંધીજીના વિચારોનો પ્રચાર પ્રસાર થાય અને લોકો આત્મનિર્ભર બને તેવા પ્રયાસ સાથે ગાંધી મેળાનું દર વર્ષે આયોજન થાય છે, જે અંતર્ગત ધરમપુરમાં આ વખતે સત્તાવન જેટલા સ્ટોલ લગાવીને પંચોતેરમાં ગાંધી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાદીના કાપડ, ખાદીની ચીજવસ્તુઓથી બનાવેલા કપડાં, સ્વદેશી ચીજવસ્તુઓ તેમજ ખાણીપીણીની વસ્તુઓના વેચાણ અને સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને લોકો સ્વાવલંબી બને, પગભર બને તેવો પ્રયાસ કરવામાં આવ્યો છે. ધરમપુરની જનતાને ગાંધી મેળાનો લાભ લેવા માટે ડૉક્ટર કાળુભાઈ ડાંગર દ્વારા જણાવવામાં આવ્યું છે. હજુ આગામી બે દિવસ સુધી આ ગાંધી મેળો ચાલશે. મહત્વનું છે કે આ ગાંધી મેળામાં મમતા મંદિર અને ગાંધીઘર કચોલીના દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલી કેટલીક ચીજવસ્તુઓ અહીં પ્રદર્શન અને વેચાણમાં મૂકવામાં આવી છે, જેથી આ બાળકોને સ્વાવલંબન સાથે પગભર થાય અને તેઓને પ્રોત્સાહન મળે તે માટે આ ચીજવસ્તુઓનું વેચાણ અને પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેની ખરીદી પણ અહીં આવનારા લોકો આ બાળકોને પ્રોત્સાહિત કરવા કરી શકે છે. હાલ મોટી સંખ્યામાં લોકો ગાંધી મેળાને નિહાળવા અને ખરીદી કરવા માટે પહોંચી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર કાળુભાઈ ડાંગર અને હું સમાજ વૈજ્ઞાનિક તરીકે દાંડીમાં છેલ્લા ચૌદ વર્ષથી કામગીરી કરું છું અને અત્યારે આજે ગાંધી વિચાર પ્રચાર ટ્રસ્ટ છે એનો હું ટ્રસ્ટી પણ છું અને જેના દ્વારા આ ગાંધી મેળાનું આયોજન થાય છે. દર વર્ષે આ આયોજન થાય છે. ગાંધીજીને શ્રદ્ધાંજલિને બદલે કર્માંજલિ આપવા માટે આ ગાંધી મેળાનું આયોજન કરવામાં આવે છે. આ પંચોતેરમો ગાંધી મેળો એ અત્યારે ધરમપુરમાં ચાલી રહ્યો છે. આજે બીજો દિવસ છે, હજુ બે દિવસ આ ગાંધી મેળો ચાલશે. આ ગાંધી મેળાનો જે ઉદ્દેશ છે એ ગાંધીજીના વિચારોનો પ્રચાર પ્રસાર થાય, આજુબાજુના લોકો, શાળાઓ, કોલેજો, એના વિદ્યાર્થીઓમાં આ પ્રકારની એક જાગૃતિ આવે, વાંચન માટે પણ પ્રેરણા મળે અને ખાસ કરીને જે ગાંધીજી ગામડાની વાત કરતા હતા, સ્વાવલંબનની વાત કરતા હતા, સ્વરોજગારીની, વિકેન્દ્રિત ધોરણે સ્વરોજગારીની વાત કરતા હતા, મને લાગે છે કે એ પણ એક વસ્તુ એનો આશય છે કે ગુજરાતના ખાદી અને ગ્રામોદ્યોગ પ્રમાણિત જે વસ્તુઓ બનાવે છે એના માટેના અત્યારે આપ જોઈ શકો છો કે સત્તાવન જેટલા સ્ટોલ છે, અલગ અલગ જગ્યાએથી, કચ્છથી માંડીને અલગ અલગ બધા જ વિસ્તારોમાંથી આવ્યા છે અને સમયની સાથે બદલાતા બદલાતા એમાં પણ બદલાવ આવ્યો છે. આપને જાણીને કદાચ નવાઈ લાગશે પણ આ સ્ટોલની અંદર બે સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ એવી છે, એક તો મમતા મંદિર એટલે માનવ કલ્યાણ ટ્રસ્ટ છે અને ગાંધીઘર કચોલી છે. જે જે દિવ્યાંગ લોકો છે, બાળકો છે, એ લોકો પણ આ બધી વસ્તુઓ જાતે બનાવે છે, પોતે આત્મનિર્ભર, સ્વનિર્ભર થઈ શકે એવા આશયથી આ બધી વસ્તુઓ બનાવે છે અને વેચાણ પણ કરે છે. એના બે સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેથી કરીને એ લોકો ભવિષ્યમાં પોતે પોતાના પગભર, સ્વમાનભેર પોતે માનવીય રીતે જીવન જીવી શકે એવા આશયથી આ કામગીરી જે ચાલે છે એને પણ અમે પ્રોત્સાહન આપીએ છીએ. અને એટલા માટે જ કહું છું કે આ ગાંધી મેળાની મુલાકાત આપ સૌ લોકો લેજો અને આજે લોકો આવી પ્રવૃત્તિ કરનારા લોકોને પ્રોત્સાહન મળે, એ લોકોને પણ પ્રેરણા મળે એટલા માટે એકાદ બે નાની વસ્તુઓ પણ જો ખરીદશો તો અમને ગમશે. પણ એની સાથે સાથે ખાસ કહું કે ગાંધી વિચાર પ્રચારનું કામ થઈ રહ્યું છે ત્યારે ધરમપુરની આજુબાજુના ગામના અને શહેરના લોકોને વિનંતી છે કે હજુ પચીસ તારીખ સુધી, રવિવાર સુધી આ આપણો ગાંધી મેળો ચાલવાનો છે, એટલે સૌ એક વખત ચોક્કસ આ ગાંધી મેળાની મુલાકાત લેશો. આભાર.
સ્નેહલ ચૌધરી. અમે તિસ્કરી ધરમપુરથી આવ્યા છીએ અને એના માટે ઘણા એવા જોયા હતા, એટલે સાંભળ્યું હતું ન્યૂઝમાં ને એ રીતના એના શું કહેવાય પેમ્પલેટને બધા જોયા હતા, તો એ જોઈ અનુસરીને એક વખત મુલાકાત લેવા માટે, મતલબ એમાં હતું કે હેન્ડમેડ વસ્તુઓ અમુક દેશી જે હાથની અને બનાવેલી હોય ને, એટલે એ રીતના જોવા અને પરચેસ કરવા પણ અમને બી ઘણી વસ્તુઓ ગમ્યું, જે અમે ખાસી ખરીદી પણ કરી છે. તો એના માટે થવા જોઈએ ને, એના માટે ઘણા ખાસા મતલબ ઘણા એવા જે આર્થિકને રીતે અમુકને શું કહેવાય પગભર થઈ શકે એના માટે બી થવું જોઈએ. એ લોકોને રોજીરોટી મતલબ બંને માટે થઈ જાય એમ.